આ તરફ મોરબી કચ્છ હાઈવે બંધ કરાયો છે. મચ્છુ ડેમના પાણી સંકટ સર્જે તે પહેલા જ તંત્રએ નિર્ણય લીધો છે. તંત્રએ એલર્ટ આપ્યું છે. વહીવટી તંત્રએ મોરબી કચ્છ હાઈવે ડાયવર્ટ કર્યો છે. ડેમના ત્રીસ દરવાજા ખોલી અઢી લાખ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. વાહન ચાલકોને કચ્છથી પાલનપુરના રસ્તે અમદાવાદ જવા માટે અપીલ કરાઈ છે. નીચાણવાળા વિસ્તારોમાં સ્થળાંતરની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. તો મોરબીમાં મચ્છુ બે ડેમના દરવાજા ખોલતા મચ્છુ નદી પણ બે કાંઠે, માળિયા મિયાણા વિસ્તારમાં તારાજી સર્જાઈ છે અને આ એ પહેલા જ વહીવટી તંત્ર દ્વારા આર્મી, એનડીઆરએફ, એસડીઆરએફની ટીમોને સ્ટેન્ડ ટુ રખાઈ છે. વધુ જરૂર પડે આર્મીની મદદ પણ લેવામાં આવશે. લોકોએ પણ સાવચેતી રાખવી જરૂરી છે. કામ વગર બહાર ન નીકળવું, પરિવાર સાથે કામ વિના બહાર નીકળવાનું ટાળવું જોઈએ. જિલ્લા કલેક્ટર કેબી ઝવેરીની અપીલ છે. જિલ્લા કલેક્ટર કેબી ઝવેરીએ વાત પણ કરી છે અને તેમણે લોકોને સાવચેત કર્યા છે, કારણ કે અત્યારે એવું કોઈ જ કામ નથી કે એ આપણે કર્યા વગર રહી જઈએ, માટે ઘરમાં રહો, સાવચેત રહો.
મોરબી જિલ્લામાં સતત પડી રહેલા વરસાદને પગલે મચ્છુ બે ડેમમાંથી અઢી લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ઓગણત્રીસથી વધુ દરવાજા ખોલવાની તૈયારીઓ ચાલુ છે, ત્યારે માળિયા તાલુકાના બત્રીસ ગામોને એલર્ટ કરાયા છે. કચ્છ હાઈવે બંધ કરાયો છે. આપણી સાથે ખાસ વાતચીત માટે જિલ્લા પોલીસ વડા રાહુલ ત્રિપાઠી જોડાયા છે. સાહેબ, કઈ પ્રકારની સ્થિતિ છે? કચ્છ હાઈવે બંધ કરાયો છે, પોલીસ કઈ રીતની એલર્ટ છે?
એ જે કચ્છ તરફથી આવતા અને માણવદ તરફથી આવતા, જે માળિયા તરફ જે તમામ વાહનોની અવરજવર થાય છે, એ વિસ્તારોમાં પાણી ભરાય એવી શક્યતાઓને ધ્યાને લઈ એને રૂટ ઉપર ડાયવર્ઝન આપવામાં આવેલા છે. કેટલાક વિસ્તારોમાં સ્થાનાંતરણની કાર્યવાહી પણ હાલ ચાલુમાં છે.
આગામી સમયમાં જો મચ્છુ ડેમમાં વધુ પાણીની આવક થશે તો મચ્છુ ડેમમાંથી મચ્છુ નદીમાં જે પાણી આવે છે તેને લઈને કચ્છ હાઈવે પર તારાજી સર્જાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ATUL JOSHI, news eighteen Gujarati, મોરબી.
પાણી આવશે ત્યારે નીચાણવાળા વિસ્તારો અમે ગઈકાલ રાતથી ખાલી કરાવેલા છે. વધુ દસ ટીમોની અમે રચના કરી છે અને એક ટીમ પંદરસો જેટલા માણસોને ખાલી કરાવી શકે એવી રીતની અમે આયોજન કરેલું છે. દસ સ્કૂલોમાં અને બીજી વીસ સ્કૂલો અમે તૈયાર રાખી છે. એમ કુલ ત્રીસ સ્કૂલોમાં આશરો આપ ટ્રાફિક ડાયવર્ટ કરવા માટેની સૂચના એસપી શ્રી તરફથી બંને એડજોઇનિંગ જિલ્લા એટલે કે કચ્છ અને સુરેન્દ્રનગરમાં એમને ચર્ચા કરીને આપેલી છે. બે હાથ જોડીને વિનંતી કરું છું, હું અપીલ કરું છું કે આપ તંત્રને પૂરતો સહકાર આપો.